એક મહિના પહેલા પુત્રીને ભગાવી ગયેલો બહેનનો પુત્ર આ વખતે સાસરિયામાંથી પુત્રીને ભગાવી ગયાની આશંકાથી મોટા ભાઈ અને પુત્ર સાથે surat આવેલા મામા પર ચાર ભાણેજોએ કરેલા જીવલેણ હુમલામાં એક મામાનું મોત નીપજવા પામ્યું હતું, જ્યારે બીજાની હાલત ગંભીર છે. હાલ આ મામલે પોલીસે સગીર સહિત ચાર ભાણેજની ધરપકડ કરી છે. પુણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ભાવનગરના નશીપર ગામે રહેતા બાબુ વાઘેલા, તેમના પુત્ર વિક્રમ અને મોટાભાઈ મનસુખ જસમત વાઘેલા રવિવાર surat આવ્યા હતા. તો સુરતના પુણા વોટર વર્કસ સામે ઝૂંપડામાં બાબુ વાઘેલાની બહેનનો પુત્ર વિશાલ માઠુ પરમાર તેના ત્રણ ભાઈઓ મુકેશ ઉર્ફે પ્રકાશ, શૈલેષ ઉર્ફે હાદા અને વનરા સાથે રહે છે. તે વિશાલ બાબુભાઈની પુત્રીનો એક મહિના પહેલા પ્રેમજાળમાં ફસાવી અપહરણ કરી લઈ જઈ આવ્યો હતો. તે વખતે પુત્રીને પરત લઈ ગયા હતા અને બીજે લગ્ન પણ કરાવી દીધા હતા. જોકે 7 દિવસ પહેલા જ પુત્રી પતિને ત્યાંથી જતી રહી હતી. જેથી વિશાલ પરત પુત્રીને ભગાવી ગયાની આશંકા સાથે પુત્રીને તેડવા ત્રણેય surat આવ્યા હતા. વિશાલના ઘરે પહોંચેલા બે મામા અને તેમના પુત્રએ પુત્રીને સોંપી દેવાની માંગણી કરતા હોબાળો થયો હતો. જેમાં ચારેય ભાઈઓએ બંને મામાને મામાના પુત્ર પર સળિયા, પાઇપ તથા પથ્થર અને લાકડાના ફટકા સાથે હુમલો કર્યો હતો. ચારેય ભાણિયાઓએ મામા મનસુખભાઈનું ત્યાં ઢીમ ઢાળી દીધું હતું, જ્યારે બાબુભાઈને માથામાં ગંભીર ઇજાઓ થતાં બેભાન હાલતમાં સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. તો બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ સ્થળે દોડી ગયો હતો અને તપાસ હાથ ધરી હતી. જેમાં પોલીસે સગીર સહિત ચારેય ભાણે કે જેઓએ મામાની હત્યા કરી હતી તેઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા. વધુમાં યુવતીને ફરી આ ભાણેજ ભગાવી લાવ્યો ન હોવા છતાં મામા પૂછવા આવતા ગુસ્સામાં હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.